ચંબુસર સર્કિટ હાઉસ ખાતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કોંગ્રેસની બેઠક યોજાય ચંબુસર સર્કિટ હાઉસ ખાતે સંગઠન અભિયાન અંતર્ગત એઆઈસીસી નિરીક્ષક સંજય દત્તજીની અધ્યક્ષતામાં બેઠક યોજાય જેમાં જીપીસીસી નિરીક્ષક પીડી વસાવા ગ્યાસુદ્દીન શેખ નિલેશ પટેલ પ્રભાતસિંહ સોલંકી જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિત ઉપસ્થિત રહેતા ચંબુસર વિધાનસભા ક્ષેત્રના તમામ અગ્રણીઓ કાર્યકરોને રાહુલ ગાંધીની સૂચના અંતર્ગત કોંગ્રેસ સમિતિના દરેક અગ્રણી કાર્યકરોએ છેવાડાના ગામડામાં ઘરે ઘરે કોંગ્રેસની વિચારધારા રજૂ કરી સંગઠન મજબૂત બનાવવા અને સંગઠનમાં કઈ રીતે કાર્ય કરવું તેની જેથી સંગઠન મજબૂત થાય અને આગામી ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ વધુ મજબૂત બને ચંગી બહુમતીથી જીત મેળવી શકાશે તે અંગે માર્ગદર્શને સંગઠન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી દરેક કાર્યકરે મતભેદ ભૂલી એક થઈને સંગઠન મજબૂત કરવા અપીલ કરી હતી નાનામાં નાના કાર્યકરને સાંભળીને કોંગ્રેસ પાર્ટી કઈ રીતે મજબૂત થાય બુથથી લઈ જિલ્લા સમિતિમાં મજબૂતીકરણ આવે તે માટે કવાયત હાથ ધરાય આ પ્રસંગે તાલુકા પ્રમુખ શરદસિંહ રાણા નરેન્દ્રભાઈ પટેલ શહેર પ્રમુખ ઇરફાન પટેલ મહેશભાઈ પટેલ શકીરભાઈ મલેક મુસ્તાકભાઈ કારભારી કરણ સિંધા કલ્પેશ પટેલ કેતન મકવાણા મહેબૂબ કાકુજી અનવર બાપુસ નીલકંઠ સિંધા ભૂપેન્દ્ર ડાયમા અને શકીલ યતિન પટેલ સહિત હાજર સંગઠન સૂજન અભિયાન અંતર્ગત એઆઈસીસી દ્વારા રાહુલજી દ્વારા જે ચાલી રહેલું છે એ પ્રમાણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિથી એઆઈસીસીથી અમારા નિરીક્ષક શ્રી એઆઈસીસીના સેક્રેટરી મધ્યપ્રદેશના પ્રભારી સંજય દત્તજી સાથે પીસીસીના પ્રભારી શ્રી ગ્લાસુદ્દીન શેખ એક્સ એમએલએ પીડી વસાવા એવી પૂર્વ ધારાસભ્ય નાડોદ નિલેશભાઈ પટેલ ટ્રેઝરર ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ અને પ્રભાસસિંહ સોલંકી જેઓ આજે નિરીક્ષક તરીકે ભરૂચ જિલ્લાના જંબુસર વિધાનસભામાં અમે આવેલા છીએ અહીંયા કોંગ્રેસ પાર્ટી કઈ રીતે મજબૂત થાય રાહુલજી નેમ છે કે મારો નાનો કાર્યકરને સાંભળવામાં આવે એ શું કહે છે અને આગામી પાર્ટી સંગઠનની રણનીતિ આગામી ઇલેક્શનમાં બે હજાર સત્યાવીસ માં ગુજરાતમાં જે રાહુલ ગાંધીએ સંસદમાં કીધું કે સરકાર બનાયગે એ સરકાર લાવવા માટે આજે નીચેના સંગઠન બુટ કેવી મજબૂત થાય બુટથી લઈ અને જિલ્લા સમિતિ સુધી મજબૂતીકરણ આવે અને સીધો જિલ્લા સમિતિનો અવાજ એઆઈસી સુધી રાહુલજી સુધી જાય એના માટેની એની ક્વાયત થઈ રહેલી છે અને સંગઠન આગામી દિવસોમાં ચોક્કસ ગુજરાતનું એક મોડલ પ્રોજેક્ટ મોડલ લીધેલું છે એને આખા દેશમાં આ રીતે પ્રાયલેટ પ્રોજેક્ટ કરી ગુજરાતમાં અને આખા દેશમાં એ લાગુ કરશે અને અભિયાનના ભાગરૂપે આજે દરેકની સેન્સ લેવામાં આવશે અને આગામી સંગઠનમાં બૂટથી લઈ અને જિલ્લા સમિતિ સુધી કઈ રીતે કામગીરી થાય એની દરેક કાર્યકર નરમ નરમ સાંભળવામાં આવશે